નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પીએમશ્રી શ્રીમતી કે.બી.શાહ અનુપમ પ્રાથમિક શાળામાં વાલી સેતુ પંચબિંદુ કાર્યક્રમમાં બાલક પાલક શિક્ષકનો ત્રિવેણી સંગમ. જી.સી.ઈ.આર.ટી. ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, મહેસાણા દ્વારા આયોજિત સામૂહિક જોડાણ દ્વારા શૈક્ષણિક ગુણવત્તા અભિવૃદ્ધિ અંતર્ગત વાલી સેતુ પંચબિંદુ કાર્યક્રમ પીએમશ્રી શ્રીમતી કમળાબેન બાબુલાલ શાહ અનુપમ પ્રાથમિક શાળા, વિઠોડા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણામાં તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસને ગુરુવાર રાત્રે આઠથી દસ કલાકે યોજાઈ ગયો. અહીં વાલી સેતુ પંચબિંદુ કાર્યક્રમમાં બાલક, પાલક અને શિક્ષકનો ત્રિવેણી સંગમ રચાયેલો જોવા મળ્યો હતો. શિક્ષક અને વાલી વચ્ચેનું જોડાણ વધુ મજબૂત થાય તથા બંને વચ્ચે સંબંધનો સેતુ બંધાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવતર પ્રયોગ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, મહેસાણાના પ્રાચાર્ય શ્રી માનનીય વીડી અઢિયોલ સાહેબની પ્રેરણા અને માર્ગદર્શનથી રાજ્યમાં સૌપ્રથમવાર યોજાયો, જે ખૂબ જ આકર્ષક, અસરકારક, માર્ગદર્શક અને સફળ રહ્યો.
આજનું મૂલ્યાંકન કાર્ય જોઈએ, શિક્ષણ કાર્ય જોઈએ, તો આજનું અધ્યયન નિષ્પત્તિ એ ખૂબ અનિવાર્ય થઈ ગયું છે.
આ નવતર કાર્યક્રમમાં વિઠોડા પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા વાલીગણને વર્તમાન સમયમાં ચાલતી રહેલી શૈક્ષણિક મુખ્ય પાંચ બાબતો વિશે ખૂબ જ સુંદર માહિતી આપવામાં આવી હતી.
સ્ટેપ બાય સ્ટેપ તમે અલગ અલગ વિષય વાઇઝ મારા બાળકને પ્રેરિત કરીશ. ભારત માતા કી.
કાર્યક્રમની શરૂઆતમાં વાલી સેતુ કાર્યક્રમ પ્રેરક વીડી અડિયોલ સાહેબે પંચબિંદુ પ્રસ્તાવના રજૂ કરી હતી.
મારી પોતાનું સ્થાન.
ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી કનુભાઈએ ગુણોત્સવ બે પોઈન્ટ ઝીરો રિપોર્ટ કાર્ડની સુંદર સમજ આપી હતી.
ઊભા થઈ જાઓ પોતાની જગ્યા ઉપર. જાગવાનો સમય હવે થયો છે.
આપણી શાળા વાલી ભાગીદારીથી કેવી રીતે ગ્રીન ત્રણથી ગ્રીન પાંચ સુધી પહોંચી શકે તેની ઝીણવટપૂર્વક સમજ આપી હતી. ત્યારબાદ શાળાના શિક્ષક શ્રી આદિત્યભાઈએ અધ્યયન નિષ્પત્તિ એટલે શું, તેનો હાલના શૈક્ષણિક અને મૂલ્યાંકન કાર્યમાં કેવી રીતે ઉપયોગ થાય તેની ઉદાહરણ સહિત અસરકાર માહિતી આપી હતી.
તેની માહિતી આપતું જે વિધાન છે તેને આપણે અધ્યયન નિષ્પત્તિ કહીએ છીએ. પણ આપણને
ત્યાર પછી શિક્ષક શ્રી કેતનભાઈએ એસએટી પ્રથમ સત્રાંત કસોટી, દ્વિતીય સત્રાંત કસોટી તથા પીએટી
આજના વાલી સેતુ કાર્યક્રમમાં આપ શાળા પરિવાર સ્વાગત કરું છું.
જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મહેસાણા
સામાયિક એકમ કસોટીમાં વાલી શિક્ષકને ક્યાં અને કેવી રીતે મદદરૂપ થઈ શકે તેની સુંદર માહિતી આપી હતી.
ના પ્રાચાર્ય સાહેબના માર્ગદર્શન નીચે.
ત્યારબાદ શિક્ષક શ્રી મહેન્દ્રભાઈએ બાળક કયા વિષયમાં ક્યાં કઈ અધ્યયન નિષ્પત્તિ કચાશ ધરાવે છે તેની બાળકના રિપોર્ટ કાર્ડ બતાવી માર્ગદર્શન આપી સમજ આપી હતી. ત્યારબાદ શિક્ષિકાબેન શ્રી નીતાબેને પાઠ્યપુસ્તકમાં આવતા એકમ દીઠ ક્યુઆર કોડને મોબાઈલમાં સ્કેન કરી દીક્ષા એપમાં કેવી રીતે વિષય વસ્તુ બાળકોને બતાવી શકાય તેની માતાઓને સુંદર સમજ આપી હતી. ત્યારબાદ ખેરાલુના બીઆરસી ધનજીભાઈ સાહેબે તમામ વાલીગણને શાળા અને બાળકના વિષય માટે ભવિષ્ય માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી. એટલું જ નહીં, વાલી સેતુ પંચબિંદુ કાર્યક્રમના પ્રેરક માનનીય વીડી અડિયોલ સાહેબે ગામમાંથી પધારેલા માનવ મહેરામણનો તથા એસએમસીનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો તથા વાલીઓનું શાળા સાથેનું જોડાણ સેતુ જોઈ શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારબાદ શાળાની શિક્ષિકાઓ દ્વારા ધોરણ એકથી આઠના તમામ પાઠ્યપુસ્તકોનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું.
જેનું તમામ વાલીઓએ નિદર્શન કર્યું હતું. શાળાની અંદર રાત્રે ચાલતો રાત્રિ વર્ગ તથા અમારી શાળાનું નવલું નજરાણું ઇન્ડોર ગેમ સ્ટેડિયમ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અંતે શાળાના શિક્ષક શ્રી સંજયભાઈએ કાર્યક્રમમાં પધારેલા સમગ્ર મહેસાણાના આઈસીટી તજજ્ઞ શિક્ષકો, ડીઆઈઈટી પરિવાર, એસએમસી વાલીગણ તથા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
નમસ્કાર. આજે અમારા વિઠોડા ગામમાં અમારી સ્કૂલ પીએમ શ્રી શ્રીમતી કમળાબેન બાબુલાલ પૂનમચંદ શાહ આજે વાલી સેતુ કાર્યક્રમ યોજાયો. એમાં ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ બહુ ખૂબ જ મોટી સંખ્યામાં ઉત્સાહ જોવા મળ્યો. અમને શાળાના સ્ટાફ મિત્રો તરફ સાહેબો જોડે જોડેથી અમને પાંચ બિંદુઓ સેવા સેતુ કાર્યક્રમમાં અમને સમજાવવામાં આવ્યા. એમાં સ્કૂલમાં કઈ કઈ પ્રવૃત્તિ થાય છે, બાળકને કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવે છે, એમને કયા કયા ટેસ્ટ આપવામાં આવે છે, દર શનિવારે આપવામાં આવતો હોય પંદર દિવસે કરવામાં આવ્યા, એમાં શું શું થાય છે બધી જ માહિતી આપવામાં આવી. અમારી તો સરકારશ્રી અમારી સ્કૂલનો પીએમશ્રીમાં લીધી એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. અમે ગર્વ અનુભવીએ છીએ. હજી પણ અમારી સ્કૂલ ખૂબ પ્રગતિ કરે અને અમારા વાલી તરીકે શાળા વતી જે જે જરૂર પડે અમે ત્યાં બંધાયેલા છીએ. ગમે ત્યારે જરૂર પડે અમે તૈયાર જ છીએ. અમને ખૂબ આનંદ થયો. આજે બહુ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા, વિદ્યાર્થી ખૂબ ઉત્સાહ હતો, શિક્ષકોનો પણ ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. ખૂબ મજા આવી ગઈ. આજે બધી જ માહિતી મળી મૂલ્યાંકન વિશે, સ્કૂલના મૂલ્યાંકન વિશે, સ્કૂલ કઈ જગ્યાએ છે એ પણ અમને જાણવા મળ્યું. હજી પણ અમારી સ્કૂલ બહુ પ્રગતિ કરે એ બહુ અમે અમે આશા રાખીએ છીએ અને સાહેબોને વિનંતી કરીએ છીએ.
નમસ્કાર. આજનો આ શાળા અને મહેસાણા જિલ્લા લેવલનો જે પ્રોગ્રામ હતો વાલી સેતુ, ખરેખર બહુ સરસ પ્રોગ્રામ બન્યો અરે અને બાળકો વિશે અને સ્કૂલના રિઝલ્ટ વિશે ખૂબ જ સારી એવી જાણકારી મળી અમને. પંચબિંદુ કરીને કાર્યક્રમ હતો જે આ એમાં વાલ વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કઈ રીતે થાય, ક્યુઆર કોડ, અધ્યયન નિષ્પત્તિ વગેરે જેવા પાંચ વિષયો અમને જાણવા મળ્યા અને શાળાનું રિઝલ્ટ સ્ટેટ લેવલે શું છે એ બી જાણવા મળ્યું અને અમારા બાળકનો વિકાસ કઈ રીતે થાય છે એની સરસ રીતે માહિતી અમને મળી. એ બદલ શાળા સ્ટાફનો ખરેખર હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને આગળ અમારું બાળક ભવિષ્યમાં બહુ જ નામના કરે એવી શિક્ષકગણની પ્રયત્નો અમને દેખાયા એ બદલ શિક્ષકગણ, સ્ટાફ બધાનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મહેસાણા દ્વારા આયોજિત સામુદાયિક વાલીઓના જોડાણ માટેનો વાલી સેતુ કાર્યક્રમ આજે અમારી પીએમ શ્રી શ્રીમતી કમળાબેન બાબુલાલ શાહ અનુપમ પ્રાથમિક શાળામાં યોજાયો, જેની અંદર પંચબિંદુ કાર્યક્રમ કે તમામ બાળકોની માહિતી આવી જાય, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ, અધ્યયન નિષ્પત્તિ આધારે શિક્ષણની સમજ, ક્યુઆર કોડની સમજ, પુસ્તક નિદર્શન, બાળકના રિપોર્ટ કાર્ડની સમજ, સેટ અને પેટની તમામ માહિતી શિક્ષકો દ્વારા બાળકોને અને વાલીઓને, ગ્રામજનોને આપવામાં આવી, જેની અંદર મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા અને દરેક ગ્રામજનોનો આ પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રી વીડી સાહેબ હડિયોલ સાહેબે પણ અહીંયા સુંદર મજાની માહિતી આપી એ બદલ એમનો, પરમપ્રભુ પરમાત્માનો અને ગ્રામજનોનો આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર. જી.સી.ઈ.આર.ટી. ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, મહેસાણા દ્વારા આયોજિત સામુદાયિક વાલીઓના જોડાણ માટેનો વાલી સેતુ કાર્યક્રમ આજે અમારી પીએમ શ્રી શ્રીમતી કમળાબેન બાબુલાલ શાહ અનુપમ પ્રાથમિક શાળામાં યોજાયો, જેની અંદર પંચબિંદુ કાર્યક્રમ કે તમામ બાળકોની માહિતી આવી જાય, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ, અધ્યયન નિષ્પત્તિ આધારે શિક્ષણની સમજ, ક્યુઆર કોડની સમજ, પુસ્તક નિદર્શન, બાળકના રિપોર્ટ કાર્ડની સમજ, સેટ અને પેટની તમામ માહિતી શિક્ષકો દ્વારા બાળકોને અને વાલીઓને, ગ્રામજનોને આપવામાં આવી, જેની અંદર મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા અને દરેક ગ્રામજનોનો આ પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રી વીડી સાહેબ હડિયોલ સાહેબે પણ અહીંયા સુંદર મજાની માહિતી આપી એ બદલ એમનો, પરમપ્રભુ પરમાત્માનો અને ગ્રામજનોનો આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
સારસ્વતજનો સૌને નમસ્કાર. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન મહેસાણા દ્વારા આયોજિત અનુપમ પ્રાથમિક શાળા શ્રી કે.બી.શાહ અનુપમ પ્રાથમિક શાળા વિઠોડા ખાતે આજરોજ વાલી સેતુ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમના મુખ્ય મુદ્દાઓ આ પ્રમાણે છે: ગુણોત્સવ અંતર્ગત રિપોર્ટ કાર્ડની સમજ, બાળકોના રિપોર્ટ કાર્ડની સમજ, ક્યુઆર કોડ અને પાઠ્યપુસ્તકોનું નિદર્શન, અધ્યયન નિષ્પત્તિઓની સમજ અને શાળા કક્ષાએ લેવાતી સત્રાંત અને એકમ કસોટીઓની જે સમજ છે, આ પંચબિંદુઓ આધારિત સમજ આજે સમગ્ર ગ્રામજનો અને વાલીઓ સમક્ષ શાળા પરિવાર દ્વારા મૂકવામાં આવનાર છે. આ શાળા વિકાસમાં જે કંઈક શિક્ષકો દ્વારા અને શાળા પરિવાર દ્વારા કામ થયું છે અને ગ્રામજનોનો જે સહયોગ મળ્યો છે, આ તમામ વાત ગુજરાતની તમામ શાળાઓ સુધી પહોંચે તેવો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે. અપેક્ષા છે કે શ્રી કેબી અનુ અનુપમ શાળા વિઠોડાએ જે આ કામ કર્યું છે એ કામ સમગ્ર ગુજરાતમાં પહોંચશે એવી અપેક્ષા સહ આભાર.